પાલીતાણામાં ફિલ્ટર પ્લાન્ટ બંધ હોય અને ડ્રેનેજ લાઇન પીવાના પાણી સાથે ભળી જતા લોકોને વરસાદથી આવતું ડહોળું પાણી ઓર ડ્રેનેજ યુક્ત પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે પાલીતાણાના રહેવાસીઓના આરોગ્યને સીધી અસર કરે તેવી સંભાવના કોંગ્રેસના નેતાઓએ વ્યક્ત કરી છે. પાલીતાણાના રહેવાસીઓને શુદ્ધ પાણી પૂરું પાડવામાં નગરપાલિકા બેદરકારી દાખવી રહી છે, ત્યારે અશુદ્ધ પાણીના કારણે જો રોગચાળો ફેલાય તો જવાબદારી કોની તેવો મોટો પ્રશ્ન લટકી રહ્યો છે. પાલીતાણા શહેરની અંદાજે વસ્તી સેવન્ટી ફાઇવ હજારની છે. આ ઉપરાંત મોટી સંખ્યામાં યાત્રિકો જોવા મળે છે. શહેરમાં દરરોજ ઇલેવન એમએલડી પાણીની જરૂરિયાત છે, જેની સામે નાઇન એમએલડી પાણી ખેંચવામાં આવે છે. પાલીતાણાની જનતાના નળમાં આવતું પાણી દુર્ગંધવાળું અને ડહોળું હોય છે. શહેર કોંગ્રેસ દ્વારા ફિલ્ટર પ્લાન્ટ કી મુલાકાત લીધી અને માંગ કરવામાં આવી કે સત્તાધીશો વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ લાવે.
પ્લાન્ટ ઓલો બે બતાવી અહીંથી એટલે ખબર પડે બે પ્લાન્ટ.
ઓલું અહીંયા જૂની લાઈનમાં છે. બરાબર. એટલે એનું ઓલું ડાયરેક્ટ વીર પર નથી વાત ઉપર.
તમારું નામ?
ઓમદેશી સરવૈયા, શહેર કોંગ્રેસ પ્રમુખ. ખાસ કરી અને જે હાલમાં પાલીતાણામાં જે પાણી વિતરણ થયું છે જે ખૂબ જ ડોળું છે, જેમાં અત્યારે હાલમાં ઓલરેડી ગટરના પાણી ભળી ગયેલા છે અને એમાં ઉપરાંત પાછા આપણા બે ફિલ્ટર પ્લાન્ટ બંધ હોય, ઘણા સમયથી બંધ હોય, અત્યંત બિસ્માર હાલતમાં હોય કે જેથી કરીને પાલીતાણાની જનતા અત્યારે ખૂબ જ ડોળું અને દુર્ગંધયુક્ત પાણી પી રહી છે. એટલે ખાસ મારે તંત્રને એ જ રજૂઆત કરવાની છે કે તાત્કાલિક જેમ બને એમ ઝડપી ધોરણે આ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ થાય અને આ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરવામાં ઝડપથી નહીં આવે તો ન છૂટકે અમારે ગાંધી સિંધ્યા માર્ગે ઉપવાસ ઉપર જવાની ફરજ પડશે.
હું કિરીટભાઈ સાગઠિયા, પાલીતાણા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. પાલીતાણા શહેરની અંદર નગરપાલિકા દ્વારા શહેરના વિસ્તારોને અલગ અલગ વિસ્તારોને પીવાનું પાણી સપ્લાય કરવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી ભળી જવાના કારણે અતિ દૂષિત પાણી આવતું. હાલ ચોમાસાની સિઝન છે એટલે શેત્રુંજી ડેમમાંથી જે પીવાનું પાણી આવે છે એ સીધે સીધું લોકોને વિતરણ કરવામાં આવે છે. એ અતિ ડોળું પાણી આવે છે, એટલે શહેરના અનેક વિસ્તારોમાં પાણીની ડોળા પીવાના પાણીના કારણે રોગચાળો ફેલાય એવી ભયની સ્થિતિ છે. આજે જ્યારે મેં નગરપાલિકાના પીવાના પાણીનો પ્લાન્ટની જ્યારે મુલાકાત કરી ત્યારે જોયું તો લગભગ વીસેક વર્ષથી પીવાના પાણીના જે ફિલ્ટર પ્લાન્ટ છે એ બંધ હાલતમાં છે અને અતિ ગંદકી છે અને એ પાણી સીધે સીધું ગંદકીવાળું રહ્યું, સેતુજીનું ડોળું પાણી અને ગટરના પાણી એ લોકોને પીવા માટે સીધી સપ્લાય કરવામાં આવે છે. મારા માધ્યમથી તાત્કાલિક ધોરણે નગરપાલિકાનું વહીવટી તંત્ર આ વિસ્તારના લોકોને, પાલીતાણા શહેરની આમ જનતાને શુદ્ધ પીવાનું પાણી પૂરતું પાડે એવી મારી માંગણી છે. આગામી સમયમાં આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારા માધ્યમથી ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન કરવાની અમારે ફરજ પડશે.